મોજે દરિયાની મહેફિલમાં તમામ જોગી આત્માઓનું સ્વાગત છે. સાધના પંથને સરળ બનાવી મનુષ્યની ચેતનાનો વિકાસ કરવો છે. દેહથી શરૂ કરીને દેહ વિલય થાય એ પહેલાં દેહથી પર થવાની વાતો કરવી, એનું નામ મોઝે દરિયા ચેનલ. તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધી મિત્રોને શેર કરવા નમ્ર વિનંતી. મિત્રો, સાધનાના પથ ઉપર પ્રયાણ કરતા પહેલાં હંમેશા યાદ રાખજો કે એક મનુષ્ય પહેલાં બનજો, એકદમ નિખાલસ, જેવા નાનપણમાં હતા એવા બનવા કોશિશ કરજો. બાકી ગમે એટલી સાધના કરો પણ સંકલ્પ વિકલ્પ મટે નહીં, સારું ખરાબની ભાવના જાય નહીં, મારું તારું ઊંચ નીચ આ બધા ભેદ મટે નહીં, છતાં તમે માનતા હો કે અમે પહોંચી જઈશું, તો એવી ભૂલમાં રહેતા નહીં. એક બે મિત્રોના ફોન આવેલા જે સ્વર વિજ્ઞાન બાબતે થોડું સમજાવવા કોશિશ કરજો એમ કહેતા હતા. તો સ્વર વિજ્ઞાનમાં ઘણું બધું સમજવા જેવું છે અને એક સાધક માટે એ ઉપયોગી પણ છે. તો ધીરે ધીરે આપણે એ બાબતને સમજવા આજથી કોશિશ કરીશું. એક વિડીયોમાં બધું સમજાવી દેવું શક્ય તો નથી, પણ છતાં બાકી રહેશે તો પછીના વિડીયોમાં સમજાવવા કોશિશ કરીશું. મિત્રો, સ્વર વિજ્ઞાન સાથે શરીરમાં શું ફેરફાર થાય એ જોઈએ.
હવે સ્વરની વાત આવે એટલે સમજવું કે અવાજની વાત નથી, પણ તમારા બેઉ નાકના સ્વરની વાત છે. આપણે અગાઉ પણ જોયેલું છે કે આપણે ડાબું અને જમણું નસકોરું જેને કહીએ છીએ એમાં તમે જાણો જ છો કે ઈડા નાડી, પિંગલા નાડી અને સુષુમ્ના નાડીની વાત છે. ઈડા નાડી એટલે ડાબી તરફનું નાક, પિંગલા નાડી એટલે જમણી તરફનું નાક અને બેઉ સાથે ચાલે એને સુષુમ્ના કહેવાય. ઈડા નાડીને ચંદ્ર નાડી પણ કહેવાય છે અને પિંગલા નાડીને સૂર્ય નાડી પણ કહેવાય છે. હવે સાધકને અમુક ધ્યાનના સમયે પ્રકાશ દેખાવાનો અનુભવ થાય છે, તો એમાં તમે જોયું હશે કે જે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરો હોય એ બે પોલને નજીક રાખીને એમાં હાઈ વોલ્ટેજ આપે. એમ કરવાથી એ હાઈ વોલ્ટેજના લીધે એક આસમાની કલરનો તેજસ્વી પ્રકાશપુંજ પેદા થાય અને એ ઉપર ચડીને આકાશમાં વિલીન થઈ જાય અને એ સાથે જ પાછું નીચેથી બીજું વર્તુળ ઊભું થાય અને એ પાછું ઉપર ચડે. એમ સતત આ પ્રક્રિયા ચાલ્યા કરે. આ જ વસ્તુ આજ્ઞાચક્ર પાસે પણ થાય છે. ઈડા અને પિંગલા નાડી એ બેઉ નેગેટિવ છે અને સુષુમ્ના નાડી પોઝિટિવ છે. આ ત્રણેય નાડીના મિલનથી પ્રકાશ દેખાય છે અને એ પ્રકાશ ફેલાવાની કોશિશ કરે એના લીધે ત્યાં બે પાંખડી બને છે. આ બેઉ બાજુથી પ્રકાશના વર્તુળ બની એક બની જાય અને દૂર દૂર સુધી એ ફેલાવા માટે કોશિશ કરે.
આપણે સૂરજના કિરણો પાણીમાં પડે તો કેવી અનિયમિત આકારની ઘૂમરીઓ લે છે, બસ એ જ મુજબ આજ્ઞાચક્રનો પ્રકાશ પણ ઘૂમરીઓ લેતો દેખાય. તમે જોયું હશે મિત્રો કે કોઈ બે છેડાવાળી પાઇપમાં પાણી જવા દો અને ધક્કો વાગતા એ પાણી બીજે છેડે પહોંચે અને એના લીધે ચકરડી ગોળ ગોળ ફરે. એવું જ આજ્ઞાચક્રના બે છેડાઓ ઘૂમરી લે અને વિદ્યુત પ્રવાહનો ધક્કો લાગતા એ ચકરડીની જેમ ઘૂમે છે. એના લીધે ઘણા સાધકો અહીંયા અટવાઈ જતા હોય છે. માનસિક શરીરમાં આવેલું આ આજ્ઞાચક્ર નીચેના તમામ ચક્રો ઉપર કાબુ ધરાવે છે. જે સ્થૂળ મગજ છે એને એની રજૂઆત કરવા માટે શરીરમાં બે કેન્દ્રો આપેલા છે. એક કેન્દ્ર બે આંખોની વચ્ચે આવેલું છે અને બીજું કેન્દ્ર કરોડરજ્જુના મથાળે આવેલું છે, જે મગજની બરાબર મધ્યમાં આવેલો ભાગ છે. આ બંને કેન્દ્રને જોડતી નાડીને મહાનાડી કહેવાય છે. હવે આપણે ઘરમાં ટ્યુબલાઇટ હોય છે, એમાં બંને છેડે વીજળીનો પ્રવાહ ઉત્પન્ન થાય, એના લીધે ટ્યુબલાઇટની અંદરનો જે ગેસ હોય એ ગરમ થાય અને પ્રકાશ આપે છે. એ જ રીતે ધ્યાન દરમિયાન સાધકની મહાનાડીમાં પ્રાણશક્તિનો પ્રવાહ જોરદાર વહે છે અને એના લીધે સાધકને પ્રકાશના દર્શન થાય છે. ધ્યાન દરમિયાન આજ્ઞાચક્રમાં જે અંધારું દેખાય છે, આંખો બંધ કરો એટલે ત્યાં જે અંધારું દેખાય છે કપાળમાં, એમાં તમે ધ્યાન આપો તો ધીરે ધીરે ત્યાં પ્રકાશના દર્શન થાય છે અને આ પ્રકાશના વર્તુળો અલગ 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 આકારમાં હોઈ શકે. કદીક ચોરસ દેખાય, કદીક ગોળ દેખાય, કદીક લંબગોળ પણ દેખાય અને ઘણા સાધકોને અનિયમિત આકારવાળો પ્રકાશ પણ દેખાય. પણ આ પ્રકાશ દેખાવાથી સાધકને પરમ જ્ઞાન મળી ગયું એવું માની લેવાની ભૂલ કદી કરવી નહીં. પ્રકાશ દેખાય આ ફક્ત સાધકનું પહેલું પગથિયું છે. એટલું તમને નક્કી થાય કે ભાઈ આપણે સાચા માર્ગે જઈ રહ્યા છીએ. પણ મિત્રો, હજુ સાધનામાં ઘણું આગળ જવું બાકી છે. હવે આગળ સમજવા માટે આપણે શ્વાસનું વિજ્ઞાન પણ સમજવું જરૂરી છે. શ્વાસનું વિજ્ઞાન એટલે સ્વર વિજ્ઞાન. સંતોએ જે એકવીસ હજાર છસો શ્વાસની વાત કરી છે એને તમારે સમજવાની જરૂર છે. સાધના પંથના દરેક સાધકે આ જાણકારી રાખવી જરૂરી છે. મિત્રો, એક મિનિટની અંદર આપણે ચૌદથી સત્તર વાર શ્વાસ જનરલી લેતા હોઈએ છીએ. એ મુજબ ગણતરી કરો એટલે એકવીસ હજાર ને છસો શ્વાસ ચોવીસ કલાકના થાય. આ શ્વાસ લેવાની પ્રક્રિયા જો ધીમી કરવામાં આવે તો તમારું આયુષ્ય વધી શકે છે. અને ધ્યાન દરમિયાન સાધકના શ્વાસ ધીમા પડી જતા હોય છે અને એના લીધે ધ્યાનનો મોટામાં મોટો ફાયદો એ છે કે તમારું આયુષ્ય વધી શકે છે.
હવે આપણે આગળ જોઈએ તો તમને ખ્યાલ જ હશે, પણ છતાં અહીંયા કહી દઉં કે ઈડા અને પિંગલા નાડી યાને ડાબી અને જમણી નાડી, યાને કે ચંદ્ર નાડી અને સૂર્ય નાડી, દર દોઢ કલાકે એનો રૂટ બદલે છે. દોઢ કલાક ડાબી ચાલે તો દોઢ કલાક જમણી ચાલે, અને દોઢ કલાક એક નાડી ચાલ્યા પછી જ્યારે એનો રૂટ બદલે યાને બીજી નાડી ચાલુ થવાનું શરૂઆત થાય, એની અંદરના થોડા સમયમાં બંને નાડી એક સાથે ચાલે અને એને કહેવાય સુષુમ્ના નાડી. જ્યારે એક નાડી, ખાસ યાદ રાખજો મિત્રો, કે જ્યારે એક નાડી બીજી નાડીમાં રૂટ બદલતી હોય ત્યારે બહુ થોડા સમય માટે સુષુમ્ના નાડી ચાલુ થાય, અને આ વસ્તુ દિવસ દરમિયાન પંદરેક વખત સુષુમ્ના નાડી તમારી ચાલુ થાય, પણ એ બહુ ઓછા સમય માટે હોય. હવે તમારે નાડી જો ચેક કરવી હોય કે અત્યારે હાલ કઈ નાડી ચાલુ છે, તો જે બાજુની નાડી ચાલતી હોય એ બાજુ આંગળી લઈ જાઓ એટલે તમને ખ્યાલ આવી જ જશે કે કયું નાક હાલ ચાલુ છે. ડાબું નાક ચાલુ હોય તો ઈડા નાડી સમજવી અને જમણું નાક ચાલુ હોય તો પિંગલા નાડી સમજવી. પણ યાદ રાખજો મિત્રો કે કોઈ પણ મનુષ્યની કોઈ પણ એક જ નાડી ચાલુ હોઈ શકે. હવે આ નિયમ એક તંદુરસ્ત માણસના છે, બાકી આપણે બધા એકદમ તંદુરસ્ત માણસમાં આવતા નથી. તમે જોયું હશે કે અમુક વાર આપણું એક બાજુનું નાક સતત બે ચાર દિવસ કે પંદર દિવસ પણ ચાલતું હોય છે.
અને એના પરથી તમે અમુક રોગ પણ પકડી શકો છો. જેમ કે તમને જો તાવ આવવાનો હોય તો જમણું નાક યાને કે પિંગલા નાડી સતત ત્રણ ચાર દિવસ કે દસ દિવસ સુધી ચાલુ રહે છે. પછી શરીરમાં પરસેવો થાય અને શરીર ગરમ થાય અને તમને તાવ આવે. એ જ રીતે જો તમને શરદી થવાની હોય તો ત્રણ ચાર દિવસ ઈડા નાડી યાને કે ડાબું નાક તમારું સતત ચાલુ હોય. એના ઉપરથી સમજવું કે ઈડા નાડી યાને ઠંડી નાડી અને પિંગલા નાડી યાને ગરમ નાડી. મિત્રો, આના ઉપરથી એ પણ નક્કી થાય કે તમને જો તાવ આવતો હોય અને જો તમે ઈડા નાડી ચાલુ કરો તો તાવ ઉતરી પણ શકે છે. પણ એના માટે તમારે નાકની નાડી બદલતા આવડવું જોઈએ. પેટને લગતા અમુક રોગો જેમ કે કબજિયાત, અપચો, એમાં પણ જો પિંગલા નાડી ચાલુ કરવામાં આવે તો શરીરમાં ભૂખ વધે અને અપચો દૂર થાય. મિત્રો, ગંભીર બીમારીઓમાં પણ સ્વર વિજ્ઞાનની જો જાણકારી હોય તો તમે ઉગતા રોગ પણ દબાવી શકો છો. કોઈ દવા ગોળી લેવાની તમારે જરૂર ના પડે. એના માટે તમારે સ્વર વિજ્ઞાનનું જ્ઞાન થોડું ઘણું જરૂરી છે. તો જ્યારે પણ તમારે નાડી બદલવી હોય તો ખાસ સમજજો મિત્રો કે જે નાડી ચાલુ હોય એની વિરુદ્ધનું પડખું દબાવો એટલે એ નાડી ચાલુ થઈ જાય.
દાખલા તરીકે જમણી નાડી તમારે જો ચાલુ કરવી હોય તો તમારે ડાબે પડખે સૂઈ જવાનું, જમણા હાથની મુઠ્ઠી વાળવાની, એને ડાબી બાજુ બગલથી નીચે ચાર પાંચ આંગળ નીચે રાખીને ઓશિકા વગર સૂઈ જવાનું, એટલે પાંચથી દસ મિનિટમાં તમારી નાડી બદલાઈ જાય. એનાથી પણ સરળ કે જે નાડી ચાલુ હોય એ પડખે સૂઈ જવાનું, એટલે એની બીજી તરફની નાડી એની જાતે ખુલી જાય. જમ્યા બાદ જો તમે જમ્યા હોય તો એના પછી તમે ડાબે પડખે સૂઈ જાઓ તો પિંગલા નાડી ચાલુ થાય અને અગ્નિ તમારી શરીરમાં પ્રજ્વલિત થાય અને ખોરાક પચવામાં સરળતા રહે. આ સિવાય પણ તમે યોગ મુદ્રાથી પણ નાડી બદલી શકો છો. જેમ કે તમારે સુખાસનમાં બેસવાનું અને જે નાડી ચાલુ કરવી હોય એની વિરુદ્ધના ઘૂંટણે માથું અડકાડીને પાંચ મિનિટ બેસી રહેવાનું, તો પણ તમારે જે નાડી ચાલુ કરવી હોય એ થઈ શકે છે. હવે જો તમારે ઈડા અને પિંગલા નહીં, સુષુમ્ના નાડી આ મુજબ ચાલુ કરવી હોય તો સુખાસનમાં બેસીને બે પગની બરાબર વચ્ચે માથું અડકાડો અને દસ મિનિટ તમે બેસી રહો તો પણ સુષુમ્ના નાડી ખુલી જાય. અને આ કરતી વખતે તમારે તમારા બંને હાથ બાંધીને પીઠ પાછળ જ રાખવા. આને યોગ મુદ્રા પણ કહેવાય. મિત્રો, સુષુમ્ના નાડી ચાલુ કરવા તમે સુખાસનમાં બેસીને આગળ પાછળ ધીમે ધીમે જો ડોલન કરો ને તો પણ સુષુમ્ના નાડી ખુલી જાય. તમે જો ધ્યાનમાં બેસતા હશો તો ઘણીવાર અનુભવ થયો હશે કે ધ્યાન દરમિયાન પણ સાધકને એની જાતે ડોલન થઈ ચાલુ થઈ જતું હોય છે. એને પણ સુષુમ્ના નાડી ચાલુ થઈ કહેવાય. એ સિવાય ઠંડુ પાણી પીવાથી પણ ઈડા નાડી અને ચંદ્ર નાડી ચાલુ થાય છે અને ગરમ પાણી પીવાથી પણ પિંગલા નાડી ચાલુ થઈ શકે છે. એ સિવાય એક ચમચી મધ જો તમે ખાઈ જાઓ તો ઈડા નાડી ચાલુ થઈ શકે છે અને એની સામે એક ચમચી ઘી પી જાઓ તો પણ પિંગલા નાડી ચાલુ થઈ શકે છે. એ સિવાય પણ મિત્રો, એક મિનિટ શ્વાસ રોકીને જો તમે સંકલ્પ કરો તો પણ તમે નાડી બદલી શકો છો. એ જ રીતે જો તમારું સંકલ્પ બળ વધારે હોય તો ફક્ત સંકલ્પ કરવાથી પણ તમારી નાડી તમે બદલી શકો છો. મિત્રો, આ બધું કરવાથી તમારો સંકલ્પ પાવર વધશે. તો મિત્રો, હજી આ બાબતે ઘણી જાણકારી બાકી છે, પણ હવે વિડીયોની લિમિટ પૂરી થાય છે એટલે બાકીનું આવતા એપિસોડમાં જોઈશું. આધ્યાત્મિક બાબતે કાંઈ પણ મૂંઝવણ હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, એમાં વોટ્સઅપ નથી એટલે મેસેજ કોઈએ કરવો નહીં, સીધો કોલ કરી દેવા વિનંતી. તમારી અંદર રહેલા અલખ ધણીને મારા હૃદયથી પ્રણામ. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.